મધ્યપ્રદેશ અને ગુજરાત બંને રાજ્યોમાં ભાજપની સરકાર છે, છતાં 23 વર્ષથી એક વિવાદનો ઉકેલ નથી આવી રહ્યો. વિવાદ સરદાર સરોવર ડેમ યોજનાના ડૂબ વિસ્તારમાં આવેલા મધ્યપ્રદેશની સરકારી જમીનનો છે. MP Gujarat પાસેથી વળતર રૂપે આશરે 8 કરોડ રૂપિયા માંગી રહ્યું છે. બંને રાજ્યોએ ઘણા વર્ષો સુધી એકબીજાને પત્ર લખ્યા. જ્યારે નિરાકરણ ન આવ્યું તો નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલના નિર્ણય અંતર્ગત મધ્યસ્થ આયોગમાં સુનાવણી કરવામાં આવી રહી છે. સુનાવણી સાથે જોડાયેલા અમુક સિક્રેટ દસ્તાવેજ ભાસ્કરને મળી આવ્યા છે, જેમાં મધ્યપ્રદેશ સરકારે કહ્યું છે કે ગુજરાત ખોટા તથ્ય બતાવીને મામલાને અટકાવવાનો પ્રયાસ કરી રહ્યું છે.
विवाद की शुरुआत वर्ष 2002 में मध्य प्रदेश सरकार द्वारा गुजरात सरकार को 3 पत्र लिखने से होती है। पत्रों में मध्य प्रदेश गुजरात से सरदार सरोवर बांध के डूब क्षेत्र में आई अपनी राजस्व भूमि, वन भूमि और वन वृद्धि क्षेत्र के लिए 281 करोड़ रुपए के मुआवजे की राशि की मांग करता है।
ગુજરાત સરકારના ઇનકાર બાદ આ મામલો મધ્યસ્થતા આયોગ સુધી પહોંચ્યો છે. મધ્યસ્થતા આયોગમાં અત્યાર સુધીમાં શું થયું? MPએ 2 સપ્ટેમ્બર 2006ના રોજ મધ્યસ્થતા આયોગને પત્ર લખ્યો. મધ્યસ્થ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.